શું તમે સરળતાથી ડિસાઈડ કરી શકો છો કે પછી તમે બહુ જ કન્ફ્યુઝ થાવ છો? તો if you are not able to take decision quickly and easily and effortlessly, then this video is for you. તમારે જો સરળતાથી એફર્ટલેસલી ડિસિઝન લેવું હોય તો કઈ રીતે લેવાય? તો આપણે થોડા ઉદાહરણો જોઈશું એઝ યુઝ્યુઅલ. લેટ સે તમારે વજન ઓછું કરવું છે, બરાબર? It is a very simple thing કે you want to reduce your weight. હવે એની અંદર પછી તમે વિચાર કરો કે કેટલા બધા ઓપ્શન્સ અવેલેબલ છે વજન ઓછું કરવા માટે. કીટો ડાયટ કરું કે અ, બીજું કોઈ ડાયટ કરું કે પિલાટે કરું કે એક્સરસાઇઝ કરું કે યોગા કરું કે પછી જીમમાં જવું. તો પછી તમે નક્કી કર્યું, અચ્છા, જીમમાં જવું. તો જીમમાં જવું તો કોઈ બ્રાન્ડેડ જેનું બહુ જ નામ હોય એમાં જવું કે ઘરથી નજીક હોય એમાં જવું? હવે જીમમાં જવું છે તો હું સાયકલ લઈને જઈશ કે ચાલીને જઈશ કે પછી હું કારમાં જઈશ કે હું બાઇકમાં જઈશ? તો સિમ્પલ વસ્તુ હતી કે તમારે વજન ઓછું કરવાનું છે, બરાબર? હવે એક સિમ્પલ સેન્ટેન્સને આપણે કેટલું લાંબુ ગોળ ફેરવીને મૂકી દીધું, જેના કારણે તમારી જે એનર્જી અને ટાઈમ જે વજન ઘટાડવા માટે જવા જવો જોઈતો હતો એની બદલે આ આખી વસ્તુને એટલી ક્લમઝી બનાવી અને એટલું બધું કન્ફ્યુઝન ક્રિએટ કર્યું ને કે જે મેઇન એમ હતો ને વજન ઘટાડવાનો, એ તો ક્યાંક સાઈડમાં જ રહી ગયો. તમે ક્યારેય જોયું છે આવું? હવે કોઈને તમને એવું થાય કે મને એક કુર્તી ખરીદવી છે, કોઈ એક ડ્રેસ ખરીદવો છે, બરાબર? તો તમે વિચાર કરો કે હું ઓનલાઈન શોપિંગ કરીશ કે હું માર્કેટમાં જઈને શોપિંગ કરીશ કે પછી કોઈ મારી ફ્રેન્ડ જે છે એ વોટ્સએપ ગ્રુપ છે એની અંદર એ ડ્રેસીસ બધા વેચી રહ્યા છે તો હું એમાંથી ખરીદી કરીશ. અચ્છા, તો હવે હું મટીરિયલ કયું લઈશ? હું કોટન લઈશ કે સિલ્ક લઈશ કે શિફોન લઈશ? તો હું એમાં કલર કયો લઈશ? તો એક સિમ્પલ તમારે કોઈ એક કુર્તો ખરીદવો છે એના માટે પણ you are spending lot of time અને એ બધો જ સમય જઈ રહ્યો છે. તમને ખ્યાલ હશે કે માર્ક ઝકરબર્ગ જે છે, who is owner of Facebook, એમણે નક્કી કર્યું કે ખાલી હું ગ્રે ટી શર્ટ અને બ્લુ જીન્સ બસ. અને તમે ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ જોયા હશે કે મેં જોયા છે અમુક બે ત્રણ લોકો કે they wear only black T shirt અથવા તો બ્લેક કલરનું કંઈ હોય ને સિમ્પલ એ જ પહેરે. તો અમુક લોકો શું કરે કે કન્ફ્યુઝન દૂર કરવા માટે only they will wear white. તો તમે તમારી લાઈફમાં અત્યારે જે પ્રોબ્લેમ ઓફ મેની છે ને કે તમારે કાર લેવી તો પહેલાના જમાનામાં કે when I was a kid, currently I am fifty one years old, એકાવન વર્ષ થયા મને, પણ જ્યારે હું બાળક હતી ને ત્યારે બહુ જ ઓછા ઓપ્શન્સ અવેલેબલ હતા. હાર્ડલી એમ્બેસેડર અને ફિએટ, અને બહુ બહુ તો કોઈ હોય ને તો મારુતિ, પેલી નાનકડી શરૂઆતમાં એટ હંડ્રેડ ફ્રન્ટી આવતી હતી, યાદ છે? તો આવા બે ત્રણ ઓપ્શન્સ જ હોય. હવે કોઈને લગ્ન કરવા હોય ને તો બી વિચારે કે હું નાના મેરેજ કરીશ, મોટા મેરેજ કરીશ, હું સિટીમાં મેરેજ કરીશ કે હું ડેસ્ટિનેશન વેડિંગ કરીશ. ડેસ્ટિનેશન વેડિંગ કરીશ તો એમાં હું કઈ રીતનું ફૂડ અને કઈ રીતે બધું ડેકોરેશન કરીશ. તો અત્યારનો જે ઇશ્યુ છે ને, જે because of technology, I tell you, કોઈને ઘણાને એવું હશે મારે લગ્ન કરવા છે તો કેટલા બધા લોકો છે, આમાંથી હું કોની સાથે મેરેજ કરીશ? ઓનલાઈન જેની જેની સાથે હું ભારત મેટ્રીમોનીમાં ને એમાં મારા પેરેન્ટ્સ જોઈ રહ્યા છે એમાં કરીશ, કે પછી હું જે જગ્યાએ જોબ કરું છું એમાં કરીશ, કે પછી હું બિઝનેસમાં છું તો મારા જે બિઝનેસ ગ્રુપ છે, મારા ક્લાયન્ટ્સ, એમાંથી હું કોઈની સાથે શોધીને કરીશ, કે મારા ફ્રેન્ડ સર્કલમાંથી ફ્રેન્ડના ફ્રેન્ડના એવી રીતે કરીશ. તો અત્યારે જે લાઈફ છે છે ને, અને this is especially applicable to middle class. Lower ક્લાસમાં એમની પાસે એટલા બધા પૈસા કે એટલા બધા ઓપ્શન્સ અવેલેબલ નથી હોતા, તો quickly and easily they can choose. પણ જે અત્યારે મિડલ ક્લાસના, અપર મિડલ ક્લાસના માણસો છે, એમની પાસે they have got so many options. Mobile, તમે સિમ્પલ એક વસ્તુ વિચાર કરો કે તમારે મોબાઈલ ખરીદવો હોય તો પણ એમાં તમારો કેટલો બધો સમય, એનર્જી અને પૈસા તો જવાના જ જવાના છે. તો એવું કહેવાય છે કે when you are confused, you just take decision and make it right. તમારે કોઈ પણ વસ્તુ ખરીદવી છે ને, તમે એવું જોશો ને કે આમ almost seventy to eighty percent જે વસ્તુ હશે ક્વોલિટી પ્રોડક્ટ્સ જ હશે, સારી જ હશે. તેમાંથી તમે કોઈ પણ ચૂઝ કરશો ને, કોઈને પણ ઉપર આંગળી મૂકશો ને, તો એ એ that will be for you. તો આ જે પ્રોબ્લેમ ઓફ મેની છે ને, એને તમે સરળતાથી કેવી રીતે ડીલ કરી શકો? આટલા બધા ઓપ્શન્સ જે છે અને એ ઓપ્શનને કારણે તમારી જિંદગીનો અમૂલ્ય સમય જઈ રહ્યો છે કે આ ઓપ્શનમાંથી હું ચૂઝ શું કરું? તો if possible, please make your life very simple. તમને હશે કે આ આ બેન છે કે આંટી છે, આ એક જ કુર્તો પહેરીને વીડિયો બનાવે છે, પણ it's easy for me. કબાટની સામે હું કબાટ ખોલીને ઊભી રહું તો I have got so many options. અને પછી જે ટોપિક ઉપર અને જે મારે બોલવાનું છે ને એના ઉપર કોન્સન્ટ્રેટ કરવાના બદલે what will I wear, એના ઉપર આખું ફોકસ જતું રહે મારું. અહીંયા હું કયો કુર્તો પહેરીને બોલું છું that is not important, પણ હું શું બોલું છું ને જેના કારણે તમને શું બેનિફિટ થઈ રહ્યો છે ને that is important. તો કોઈ પણ ડિસન્ટ એક કોઈ પણ કુર્તો હું પહેરી લઉં, that is more than suffice, right?
તો તમે પણ જો આ પ્રોબ્લેમ ઓફ મેનીના ચક્કરની અંદર ઘૂસી ગયા હોય ને, તો then it is a downward spiral for you. લાઈફની અંદર પછી તમે જે ધીરે ધીરે નીચે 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 આવતા જશો, કારણ કે પ્રોબ્લેમ ઓફ મેની તો રહેવાનું જ છે. અને એમાં પણ એનાથી ઉપર ઉપર શાઇનિંગ ઓબ્જેક્ટ સિન્ડ્રોમ. તમને બહુ જ બધા શાઇનિંગ ઓબ્જેક્ટ દેખાશે, તમને ક્વિકલી આટલા પૈસા, તમને આવું કરી દઈશ હું, તમને થ્રી મંથ્સમાં આમ, ટેન મંથ્સમાં આમ, કે વન મંથની અંદર તમને તમે એ ડાયરેક્શનમાં જઈ શકો, પણ તમને ડ્રાસ્ટિક ચેન્જ કરો, it is a long term process. And if you will simplify the process, then only your life will be simple. And when life is simple, it is enjoyable. બરાબર ને? તો આ પ્રોબ્લેમ ઓફ મેની જે છે એના ચક્કરમાંથી તમે કેવી રીતે બહાર નીકળી શકો ને, એ પ્લીઝ એના વિશે વિચારજો. And when you take decision, just make it right. તમે ઇનિશિયલ જે પણ મોટું મોટું કરવાનું હોય એ બધું તમે તપાસ કરી શકો છો, પણ બહુ જ અંદર જઈને અને આવું થશે ને તેવું થશે, બહુ જ બધા પ્રોઝ અને કોન્સમાં, પછી એનો ટાઈમ લાઈન ફિક્સ હોવી જોઈએ ને, કે આ ટાઈમ લાઈન છે, આ ડેડલાઇન છે, આમાંથી તમારે આન્સર ચૂઝ કરવાનો છે, બસ. તો જો તમને લાઈફને સિમ્પ્લિફાઈ કરવી હોય ને, તો આ જે પ્રોબ્લેમ ઓફ મેની છે ને, અને ડિસિઝન લેવામાં જે વાર લાગે છે ને, અને બહુ જ બધું કન્ફ્યુઝન ક્રિએટ થાય છે ને, because there are so many options. તમે ખાલી તમે સોશિયલ મીડિયા ઓપન કરો ને, તો એમાં પણ તમને થાય કે હું કયા ટોપિક પર વીડિયો જોઈશ, પછી હું યુટ્યુબમાં જોઈશ કે હું ફેસબુકમાં જોઈશ કે હું ટ્વિટર ઉપર જઈશ કે હું ઇન્સ્ટાગ્રામ પર કે સ્નેપ, શું એમ. તમને અત્યારે જે સિચ્યુએશન છે ને, I really feel કે અત્યારની જે જનરેશન જે છે, the people who are in the twenties and early thirties, those people are extremely confused, because એમાં એમનો વાંક નથી, because there are so many options available in the market. એક નાની વસ્તુ, એક પિન પણ તમારે ખરીદવી હોય ને, તો એમાં પણ તમને એક હજાર ઓપ્શન્સ અવેલેબલ હોય છે, right? So please make your life simple and take decision and then prove it or make it right. Challenges તો લાઈફમાં આવવાની જ છે, હસતા હસતા બધી જ ચેલેન્જનો આપણે સામનો કરીશું. Okay, so that's it for today, and please live healthy and happy life. Bye bye.